સિહોર ખાતે સૌરાષ્ટ્ર દેવીપુજક પ્રગતિ સંદેશ ન્યૂઝપેપરનો વિમોચન સમારોહ યોજાયો. સિહોર ખાતે સૌરાષ્ટ્ર દેવીપુજક પ્રગતિ સંદેશ ન્યૂઝપેપરના તંત્રી અશુભાઈ સોલંકી અને સહતંત્રી મનસુખભાઈ વણોદિયા દ્વારા ન્યૂઝપેપરનો સાપ્તાહિક પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ પ્રસંગે ગોપીનાથજી મહિલા કોલેજના ચેરમેન રમેશભાઈ રાઠોડ, ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ મેર સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સૌરાષ્ટ્ર દેવીપુજક પ્રગતિ સંદેશ ન્યૂઝપેપરનું વિમોચન કરવામાં આવ્યું હતું.
આજે સૌરાષ્ટ્ર દેવીપુજક પ્રગતિ સંદેશ એટલે હસુભાઈ લગભગ સાત વર્ષથી એમાં કામ કરે છે. પહેલાં માસિક પ્રગતિ સંદેશ હતું, હવે એમણે સરકારમાં દરખાસ્ત કરી, મંજૂરી મેળવી અને સાપ્તાહિક અખબાર તરીકે આપણે એને વાચા આપવાની છે. એટલે હસુભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણા સમાજ માટે એટલી બહોળી મહેનત કરી અને અહીં સુધી પહોંચ્યા છે. તો આ અખબાર એટલે એક સમાજને વાસા આપવાનું કામ કરે, એટલે એને માર્ગદર્શન આપવાનું કામ કરે. આપણા નાના મોટા કોઈ અવસરો હોય, પછી કોઈ સારું કામ હોય, એને વાચા આપી અને સમાજમાં પ્રગતિ આપવાનું કામ અમારા હસુભાઈએ કર્યું છે.
વધુ વધુ બાળકોને ભણાવો અને એમાં જ્યાં પણ જરૂર પડે અમારી, અને અમે સામાન્ય રીતે એવા વિચારધારામાંથી આવેલા છીએ, ભરતભાઈ હોય કે અમે જે અહીંયા બેઠા છીએ, કે નાનામાં નાનો વર્ગ હોય કે ભાઈ દેવી પૂજક સમાજ છે એ બહુ નાનો અને એકદમ ગરીબ, એની માટે જેટલું થઈ શકે એટલું કરવાનો પ્રયત્ન કરતા જ હોઈએ છીએ. અને આ ભાઈ મનોજભાઈ અને હસુભાઈ બે એના સાક્ષી છે કે ભાઈ અડધી રાતે અમે દેવી પૂજક વિસ્તારમાં રોડ ઉપર બેસીને અમે કામ કરેલું છે, નાના મોટા પ્રશ્ન હોય તો. તો મહેરબાની કરી આપણા બાળકોને ભણાવો, આપણા વિકાસ માટે કે વ્યક્તિગત કામમાં ગમે ત્યારે જરૂર પડે તો હસુભાઈ થ્રુ કે સીધા મળી શકો. અહીંયા પણ હું કોલેજ મારી ચાલે છે, પ્રાથમિકથી કોલેજ સુધી ચાલે છે, ગોપીનાથજી મહિલા કોલેજ. એમાં પિતા વગરની દીકરીને કાયમ ભણવું હોય ત્યાં સુધી હું ફ્રીમાં ભણાવું છું. બાકી જરૂરિયાતવાળા હોય તો બાળ મંદિરથી માંડી અને કોલેજ સુધી એ પ્રમાણે પણ ભણાવતા હોઈએ છીએ. તો શિક્ષણમાં ખાસ કરીને વધુ વધુ જાગૃત થાવ. વિશેષ વાત નહીં કરું, કાર્યક્રમ ઘણો મોડો મારે પણ છે એ બદલ અને હસુભાઈનો અને સમાજનો ખૂબ ખૂબ આભાર કે મને આ કાર્યક્રમમાં બોલાવ્યો. જય હિન્દ, ભારત.